કાશ્મીરની છે, જે એક સમયે માત્ર વિનાશ જ જોવા મળતો હતો, એવા જમ્મુ કાશ્મીરનો વિકાસ થઈ રહ્યો છે. જમ્મુ કાશ્મીરમાં અઠ્ઠાવન હજાર ચારસો સિત્યોતેર કરોડ રૂપિયાના બત્રીસ પ્રોજેક્ટ લગભગ પૂરા થઈ ગયા છે. અહીં કેટલાક પ્રોજેક્ટ પર એક નજર કરીએ તો આપને ખ્યાલ આવશે કે કાશ્મીરની હવા કેવી રીતે બદલાઈ રહી છે. ચાર હજાર નવસો સત્યાસી કરોડનો છસો બેતાલીસ મેગાવોટનો કીરુ હાઇડ્રો પ્રોજેક્ટ, એક સૌથી મોટો પ્રોજેક્ટ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો એક એવો ડ્રીમ પ્રોજેક્ટ હતો જે સાકાર થઈ રહ્યો છે. પાંચ હજાર કરોડના ખર્ચે પાંચસો ચાલીસ મેગાવોટનો ક્વાર હાઇડ્રો પ્રોજેક્ટ, વિકાસનો એક એવો અધ્યાય જેની રાહ જમ્મુ કાશ્મીરને હતી. આઠ હજાર એકસો બાર કરોડના ખર્ચે એક હજાર મેગાવોટનો સોપાક દલ હાઇડ્રો પ્રોજેક્ટ, એટલે એક બાદ એક પ્રોજેક્ટની ભેટ જમ્મુ કાશ્મીરને મળી રહી છે અને વિકાસના પથ પર આગળ વધી રહ્યું છે જમ્મુ કાશ્મીર. બે હજાર સાતસો ત્રાણું કરોડના ખર્ચે શાહપુર કંડી ડેમ પ્રોજેક્ટ, એટલે જળ સંચયનો એક સૌથી મોટો પ્રોજેક્ટ. ત્યારબાદ ત્રણ હજાર એકસો સત્યાવીસ કરોડના ખર્ચે આઠ પોઈન્ટ પિસ્તાલીસ કિલોમીટરની કાઝીગુંદ બનિહાલ ટનલનું નિર્માણ, જે વિકાસનો એક નવો અધ્યાય છે. ખેડૂતો માટે ખેડૂતો માટેની પાંચ હજાર તેર કરોડ રૂપિયાની યોજનાઓ અને આ ખેડૂતોને સદ્ધર કરવાની યોજના છે. શિક્ષણમાં પણ જમ્મુ કાશ્મીરમાં બદલાવ આવ્યો છે. આઈઆઈટી અને આઈઆઈએમ જેવી ઉચ્ચ શિક્ષણની સંસ્થાઓ જમ્મુ કાશ્મીરને મળી છે. આ ઉપરાંત મેડિકલ ક્ષેત્ર માટે સાત મેડિકલ કોલેજ શરૂ કરવામાં આવી છે. તેમાં બે કેન્સર હોસ્પિટલ બાદ હવે મળશે બે એમ્સ અને એ જમ્મુ કાશ્મીરની વિકાસની એક નવી ગાથા હશે. આ ઉપરાંત ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પણ બદલાયું છે કાશ્મીર. બે વંદે ભારત ટ્રેનની અહીં ભેટ મળી છે અને વિકાસની આ રફતારમાં જમ્મુ કાશ્મીર આગળ વધી રહ્યું છે. જમ્મુ કાશ્મીરની હવા બદલાતા હવે વધુને વધુ પર્યટકો જમ્મુ કાશ્મીરમાં આવી રહ્યા છે. ગયા વર્ષે બે કરોડથી વધારે ટુરિસ્ટે જમ્મુ કાશ્મીરની મુલાકાત લીધી હતી. કલમ ત્રણસો સિત્તેર અને કલમ પાંત્રીસ એને નાબૂદ કરવાથી સ્થિતિ કેવી બદલાઈ છે એ પણ હવે આપને સમજાવું, કારણ કે કાશ્મીરની હવા બદલાઈ ગઈ છે. પહેલા જમ્મુ કાશ્મીરને વિશેષ રાજ્યનો દરજ્જો મળ્યો. જમ્મુ કાશ્મીર ભારતના બીજા રાજ્ય સમાન છે. જમ્મુ કાશ્મીરના લોકોને કાશ્મીર અને ભારત એમ બંને નાગરિકતા મળતી.
હવે જમ્મુ કાશ્મીરના લોકોને મળે છે માત્ર ભારતની નાગરિકતા. પહેલા રાજ્યની વિધાનસભાની મુદ્દત છ વર્ષની હતી, પણ હવે વિધાનસભાની મુદત પાંચ વર્ષની થઈ છે. એટલે કે આ કાશ્મીર બદલાઈ રહ્યું છે. બદલાતા કાશ્મીરના આ એક કલેવર છે જેણે વિકાસનો એક નવો અધ્યાય શરૂ કર્યો છે. પહેલા એવું હતું કે વિદેશી બાબતો, સંરક્ષણ અને નાણાં પૂરતી જ કેન્દ્રની સત્તાઓ હતી, પણ હવે બદલાયેલા કાશ્મીરમાં બદલાયું છે. અત્યારે વહીવટી તંત્ર અને સ્થાનિક નિયંત્રણો માટે કેન્દ્ર સરકાર જવાબદાર છે. પહેલા એવું હતું કે જમ્મુ કાશ્મીરમાં બીજા રાજ્યોના લોકો કાયમી સ્થાયી ન થઈ શકતા, પણ હવે બદલાતા આ કાશ્મીરમાં અત્યારે કોઈ પણ ભારતીય કાશ્મીરમાં સ્થાયી થઈ શકે છે, એટલે કાશ્મીરમાં તેને જગ્યા મળી શકે છે. પહેલા એવું હતું કે જમ્મુ કાશ્મીર સિવાયના રાજ્યોના લોકો અહીં અસ્થાયી સંપત્તિ ખરીદી શકતા ન હતા, પણ હવે સ્થિતિ બદલાઈ છે. અત્યારે કોઈ પણ ભારતીય કાશ્મીરમાં પ્રોપર્ટી ખરીદી શકે છે, એટલે એક બદલાયેલા કાશ્મીરની આ તસવીર છે. આ પહેલા બિન કાશ્મીરીની સાથે લગ્ન કરનારી કાશ્મીરી મહિલાઓને વારસાગત સંપત્તિનો અધિકાર મળતો ન હતો, પણ હવે કાશ્મીર બદલાયું છે. અત્યારે બિન કાશ્મીરીની સાથે લગ્ન કરનારી કાશ્મીરી મહિલાઓને વારસાગત સંપત્તિનો અધિકાર મળી રહ્યો છે. એટલે જે કાશ્મીર સ્વર્ગ છે, એ કાશ્મીરમાં હવે સ્વર્ગ તરીકેની જે જે માંગ હતી, જે લોકો ઈચ્છા રાખી રહ્યા હતા કે કાશ્મીર આવું હોવું જોઈએ, એ કાશ્મીર થઈ ગયું છે. જમ્મુ કાશ્મીરની હવામાં હવે પાકિસ્તાનનું ઝેર ઓછું થયું છે. એટલા જ માટે જમ્મુ કાશ્મીરના સામાન્ય લોકો અને પ્રવાસીઓ ખુલીને શ્વાસ લઈ શકે છે, કારણ કે આ બદલાયેલા કાશ્મીરની તસવીર છે. પણ આ બદલાયેલા કાશ્મીરના કલેવર કેવા છે એ પણ આ દ્રશ્યોથી સમજો.